અને અતુલભાઈ રાજકોટ શહેર કોંગ્રેસના આદરણીય પ્રમુખશ્રી એમને ખેસ પહેરાવી અને પક્ષની અંદર પ્રવેશ અપાવશો અને ત્યાં સામે બેઠેલા એમની સાથેના પચાસ બહેનોને વિનંતી કરીશ કે આપ પોતાના સ્થાન પર ઉભા થઈશું ખૂબ ખૂબ આભાર આપ સૌનો આપ સૌનું કોંગ્રેસ પરિવારમાં સ્વાગત છે અને હવે હું દીપ દીપનને વિનંતી કરીશ કે બે બે શબ્દો કહી શકે છે. હાલો આજે હું ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર ભાજપને ભ્રષ્ટાચાર કરીને આજે કોંગ્રેસમાં જોડાઈ રહી છું. આજે દીમતીબેન આપણામાં જોડાય છે કોંગ્રેસ પરિવાર સાથે